નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે તમારા માટે લઈને આવ્યા છે એકદમ સિરોક્સી ડાયમંડમાં એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. સ્વસ્તિક અને કુંભકળશવાળી ડિઝાઇન રહેવાની છે. આખી કલર મેચિંગ પણ બતાવવાના છે. એક પીસ આપણે તમે ઓપન કરી બતાવી તમને ખ્યાલ આવે કઈ રીતના ડિઝાઇન રહેવાની છે. અને કલર મેચિંગ આપણે 6થી 7 કલર મેચિંગ રહેવાના છે. આપણે પહેલાં તમે ડિઝાઇન જોઈ શકો છો મિત્રો, બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. કુંભ કળશ અને સ્વસ્તિક ડિઝાઇન રહેવાની છે અને આખી સિરોક્સી વર્કમાં રહેવાનું છે મિત્રો. એકદમ હેવી ડિઝાઇન રહેવાની છે અને આ કોઈ પ્રિન્ટ નથી રહેવાની મિત્રો, એકદમ ધાગા અને તારનું કામ રહેવાનું છે. અંદર જોઈ શકો છો, આ બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે મિત્રો. અને કલર મેચિંગ બધા આપણે જોરદાર, આપણે ડાર્ક કલર જોઈ શકો છો, બહુ સરસ ડિઝાઇન રહેવાની છે અને ઓલ ઓવર ડિઝાઇન જ રહેવાની છે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ એમના મેચિંગનું રહેવાનું છે અને એકદમ એનું ઝીણી ઝીણી બુટી છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે તમને કલર મેચિંગ બતાવવાના છે. તમારો જે મનગમતો કલર હોય ને મિત્રો, એ આપણે વોટ્સઅપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. આપણે વોટ્સઅપ નંબર પણ આપેલો છે. ડાર્ક બ્લુ કલર રહેવાનો છે, ઓનિયન ગાજરી કલર, પછી બધાનો ફેવરિટ કલર ગ્રીન કલર, પછી વાઇન કલર અને ગ્રે કલર. એકદમ બહુ મસ્ત કલર છે મિત્રો. આ બી આપણે પીસ તમને ઓપન કરી બતાવીએ. એકદમ નવો કલર છે મિત્રો, એકદમ ફેન્સી અને ટ્રેન્ડિંગ કલર છે અત્યારનો નવો, એ પણ તમે જોઈ શકો. વસ્તુ પહેરી તો વસ્તુ જોરદાર લાગે એ રીતનું સોફ્ટ ફેબ્રિક લઈને આવી ગયા છે મિત્રો. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવી અને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજ રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયો. Thank you.